અમદાવાદ નગરપાલિકા દ્વારા આયોજિત ભવ્ય તિરંગા યાત્રામાં તેજભક્તિના ગીતો ઊંચી ઉઠ્યા નગરની તમામ શાળાના બાળકોએ હાથમાં તિરંગો લઈ તેજભક્તિના સૂત્રોચ્ચાર કર્યા ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હર ઘર તિરંગાનું સંકલ્પને સાકાર કરવા અમોદનગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા રેલીના સંયોજક અને યુવા મોરચાના પ્રમુખ સ્નેહલ કાપડિયાના માર્ગદર્શન હેઠળ આજોજ આમોદ ચામડિયા હાઇસ્કુલના વિશાળ પટાંગણમાંથી ડીજેના તાલ સાથે તિરંગા યાત્રાનું આયોજન કરાવ ધારાસભ્ય ડીકે સ્વામીએ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું આમોદનગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ શહેર ભાજપ મહામંત્રી ભીખાભાઈ લિમ્પચિયા પ્રમોદ પટેલ મામલતદાર વિનોદ ચંદ્ર તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ તાલુકા શિક્ષણ અધિકારી શબીર શામપા હામોદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ અસવાર પાલિકાના તમામ સદસ્યો અને તમામ સરકારી કચેરીનો સ્ટાફ પોલીસ જવાનો આમોદનગરના પ્રબુદ્ધ નાગરિકો વેપારી આગેવાનો પ્રજાપિતા પ્રમા કુમારેશની બહેનો મોટી સંખ્યામાં હાથમાં તિરંગો ઝંડો લઈને તિરંગા યાત્રામાં જોડાયા હતા આ ઉપરાંત આમોદનગરની તમામ શાળાના બાળકોને શિક્ષકગણ

આમોદનગરની રાષ્ટ્રપ્રેમી જનતા અને આમોદનગરમાંથી નગરપાલિકાના ચૂંટાયેલા તમામ પક્ષના સભ્યો પણ હાજર રહ્યા સાથે સાથે આમોદનગરપાલિકાનો સ્ટાફ પણ હાજર રહ્યો સફાઈ કર્મીઓ પણ હાજર રહ્યા સાથે સાથે આમોદનગરમાં સમાવેશ તમામ શાળાના બાળકો પણ આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક જોડાયા અને તાલુકામાંથી પણ તાલુકા શિક્ષણ અધિકારી મામલતદારશ્રી ટીડીઓ શ્રી પીએસઆઈ શ્રી વગેરે પણ ઉપસ્થિત રહ્યા આ કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી અને ખરેખર આપણા દેશ પ્રત્યેની ભાવના બાળકોમાં જળવાઈ રહે અને બાળકોનો ઉત્સાહ અવારનવાર વધતો જ રહે એ માટે સૌને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું અને આ કાર્યક્રમના કન્વીનર ખાસ કરીને આપણા સ્નેહલભાઈ કાપડિયા કે જેમણે ખૂબ જ મહેનત કરી અને આ કાર્યક્રમને વધુ ને વધુ ઉત્સાહપૂર્વક બાળકોમાં કેવી રીતે આગળ ઉત્સાહ જાળવી શકાય એ માટે ખૂબ પ્રયત્ન કર્યા માટે એમનો પણ ખૂબ ખૂબ આભાર આમોદ શહેર સંગઠન કરીને મહામંત્રીશ્રીઓ જેમાં ભીખાભાઈ લીંબિયા અને પ્રમોદભાઈ પણ હાજર રહ્યા એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું આ કાર્યક્રમને લીલી ઝંડી આપનાર આપણા માનનીય ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીજી હાજર રહ્યા આ તબક્કે એમનો પણ ખૂબ ખૂબ આભાર ઉપરાંત આ કાર્યક્રમમાં પ્રજાપિતા બ્રહ્મકુમારી માંથી પધારે પ્રીતિ દીદી અને એમના સાથી મિત્રો એમનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું અસ્તુ વંદે માત્ર ભારત માતા કી જય યાત્રાનું આયોજન આમોદ તાલુકા મુકામે નગરપાલિકા વિસ્તારમાં કરવામાં આવેલું છે જેની અંદર આ માનન ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી તાલુકાના તમામ અધિકારી ટીપીઓશ્રી અને કચેરીના તમામ કર્મચારી અધિકારીઓ આ નાના મોટા બાલ બુદ્ધો શાળાના વિદ્યાર્થી મિત્રો શિક્ષકગણ અને આજુબાજુની તમામ સ્કૂલોના વિદ્યાર્થીઓને લઈ એક તિરંગા યાત્રા કરવામાં આવી જેની જેની લંબાઈ લગભગ એક કિલોમીટર ઉપર હતી અને એમાં ડીજેના ટાલે રાષ્ટ્રીય સંગીતો અને દેશ ભાવનાના ગીતો સહિત આ બાબતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું સુંદર આયોજન થયેલું જેનું જેની શરૂઆત ચામડી હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાંથી કરવામાં આવેલી અને બજારમાં અને જુદા જુદા જે માર્ગ નક્કી કરવામાં આવેલો તેમાંથી ફરી ને હાલમાં જ સાડા બાર વાગે એનું સમાપન રાષ્ટ્રગીત ગાઈ અને કરવામાં આવેલું છે અને તિરંગા પ્રત્યે લોકોનું સન્માન જળવાય તેવી ભાવના સાથે એનું સમાપન કરવામાં આવેલું છે જય હિન્દ જય ભારત